નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં આન્સર શીટમાં વિદ્યાર્થીએ એવું લખ્યું કે તમે પણ જોઈ અને સાંભળીને હેરાન થઈ જશો. પહેલીવાર કોઈ ફિલ્મ એવી આવી છે જેને લોકોનું મન હૃદયને જીતી લીધું છે અને હજુ આ ફિલ્મનો નશો લોકોને ઉતર્યો જ નથી. આપણે જાણીએ છીએ કે સોશિયલ મીડિયામાં અનેક રીતમાં પુષ્પા ફિલ્મનો ડાયલોગ જોવા મળી રહ્યો છે. આ ફિલ્મ રિલીઝ થઈ ત્યારથી જ તેનો ગીતો અને ડાયલોગ લોકોના દિલ દિમાગ પર એવો જાદુ ચલાવ્યો છે. દરેક વ્યક્તિ ફિલ્મમાં ગીતો અને ડાયલોગની રીલ બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. હાલમાં જ સોશિયલ મીડિયામાં એક વાતની ચર્ચાનો વિષય બની રહ્યો છે. આ વાત જાણે એમ છે કે ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં આન્સર શીટમાં વિદ્યાર્થીએ એવું લખ્યું કે વાંચી હસવું આવી જશે. ધોરણ દસની ઉત્તરવહીમાં લખ્યું હતું, પુષ્પા પુષ્પા રાજ અપુન લિખેંગા નહીં. આ રમૂજ ઘટના પશ્ચિમ બંગાળની છે. જો કે પેપરની અંદર આવું લખવામાં આવ્યું છે. આ પેપર જોઈ અને સર પણ હેરાન થઈ ગયા હતા, જ્યારે આની સ્પષ્ટતા હજી સુધી કરવામાં આવી નથી. સોશિયલ મીડિયા પર આન્સર શીટનો જે ફોટો વાયરલ થઈ રહ્યો છે, જે હાલમાં આ વિદ્યાર્થીને હરકતથી હેરાન કરી દીધા છે. હાલ ખૂબ જ આ ફોટો વાયરલ થઈ રહ્યો છે. આવી રીતે મિત્રો એમ કહેવાય છે આ ફોટાસ વાયરલ થઈ રહ્યા છે, તેને લઈને તમારે કંઈ કહેવું હોય તો જરૂરથી આવી રીતે મિત્રો એમ કહેવાય આને લઈ અને વધુ અપડેટ જોવા માટે વિડીયોને લાઇક કરો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ધન્યવાદ.